સાવ નવી કન્ડિશનમાં Hyundai Verna S X car વેચવાની છે. ટોપ એન્ડ મોડલ છે અને કાર કમ્પ્લીટ વર્ક કરે છે. જેન્યુઅલ સિત્તેર હજાર કિલોમીટર ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. ઓરિજિનલ કિલોમીટર જોવા મળશે, મેગવ્હીલ, એરબેગ જોવા મળશે, A B S brake, top end model છે. તો કારનું કિંમત, મોડલ ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai Verna કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે અને કાર થ્રી ઓનર છે. એસએક્સ મોડલ છે, રિવર્સ કેમેરો જોવા મળશે કારમાં, એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે કંપની કલર સાથે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં તમને નવા ટાયર જોવા મળશે, નવી બેટરી જોવા મળશે, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં તમને મિત્રો airbag, A B S brake complete જોવા મળશે, સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. કારમાં તમને મિત્રો કોઈ પણ હાલમાં ખરાબી જોવા નહીં મળે. A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને મેગવ્હીલ સાથે જોવા મળશે, નવા ટાયર અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે વરના કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે. ધ્રુવભાઈએ વરના કારની કિંમત ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ છ સાઉતેર. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વરના કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તો તાલુકો ગારિયાધાર, ગામ માંડવી જોવા મળશે. નામ ધ્રુવ ભાઈ. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ધ્રુવભાઈનો, તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.